નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુની બજારમાં વેચવાલીના અભાવે સતત બીજા દિવસે પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ઓલ ગુજરાતમાં આવકો સિઝનમાં પહેલીવાર એક લાખ બોરીને પાર પહોંચી છે. જીરું બજારમાં સતત બીજા દિવસે પચાસ રૂપિયા જેવો ઘટાડો નોંધાયો હતો અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી માંગ નથી અને જો માંગ નહીં આવે તો જીરું બજારમાં આગળ ઉપર વધુ ઘટી જાય તેવી પણ સંભાવનાઓ છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો બસો રૂપિયાથી ઘટીને એકવીસ હજાર એકસો ને ત્રીસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુમાં ઓલ ગુજરાત સિઝનમાં પહેલીવાર એક લાખ બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જે હવે આગળ જીરું બજારમાં એક લાખ બોરી આસપાસ રહે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર જો જીરું બજારના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ત્યાર પછી જે હોળી પછી ગુજરાતમાં આવકોનું પ્રેશર ઘટી જશે, પરંતુ રાજસ્થાનની આવકો વધશે તો રાજસ્થાનનું આવકનું પ્રેશર ઊંઝામાં વધારે જોવા મળી શકે તેવી પણ સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.